Hey YouTube family, welcome back to our new vlog. જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ મીઠાપુર ઘણા ટાઈમ પછી, તો બધા બહુ એક્સાઇટેડ છીએ.
અને પછી હવે
હું તો ઘણા ટાઈમ પછી મીઠાપુર જાઉં છું.
દહીંની આવી એક ગાડી ચડી ગઈ તારા કરીને.
અને જો અહીંયા યથાર્થભાઈ બેઠો છે. હાય યથાર્થ, હાય. તને ક્યાં જવું છે? અશ્વિન મામાના ઘરે જવું? હે, શિલ્પા મામી પાસે જવું છે? હે, યથાર્થ વધારે પડતો એક્સાઇટેડ છે. કઈ યથાર્થ છો ને? હા, હે હે. અહીંયા મમ્મી ને, હાય મમ્મી. હાય. મહાદેવ પપ્પા.
મહાદેવ મહાદેવ હર.
એક્સાઇટેડ છો ને?
અરે મોજમાં ને હેતાતભાઈ?
એમને મીઠાપુર જવા માટે
મીઠાપો રેડી રેડી બહુ
લોક ડાયરો કરવાનો છે ને?
ડાયરો કરવાનો છે અબાવનું નામે રાજ્યગુરુ પરિવારને ધબધબાટી બોલાવવાની છે.
હા, સારું. હાલો તો છે ને અત્યારે ઓન the way છીએ.
દરિયો તો આવી ગયા.
તો જો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ વાડીએ. અને હાય કૈરવી, कैसी हो?
हाय। अच्छी।
हाँ, वीडियो देखती हो? वीडियो देखती हो? हाँ, अच्छे लगते हैं? हाँ
पर कभी कभी देखती हूँ, कभी कभी नहीं देखती।
हाँ, तुम तो पर स्कूल जाती हो ना, इसलिए होमवर्क वगैरह होता है ना।
आ गई।
अच्छा, सेकंड में आ गई, वाह।
को कौन से स्टैंडर्ड में? हेतांश, चलो वीडियो बनावे।
જો હેતાર્થને છે ને કૈરવી બહુ સરસ રીતે સાચવે છે, તો મારે કઈ ટેન્શન નથી. હે કૈરવી, ये तुम्हारा फ्रेंड है? ये तुम्हारा હેતાર્થ तुम्हारा फ्रेंड है?
હું તું જીયા. पर वो वीडियो बना।
तो वीडियो बना। हाय બાય, જાઓ ખેલો આપ.
बाय।
તો જો આ બધા બેઠા છીએ અત્યારે.
મને રમવા દેવું છે.
હમ હાય. આ મારા મોટા મામી છે, ધર્મા મામી. મમ્મી હાય. અરુણા હાય. શિલ્પા મમ્મી. આ મારા નાનકડા મામી છે. અત્યારે જમવામાં મસ્ત ખીચડી ઓસામણ છે, સલાડ છે, છાશ.
દાજી જાય.
હા, તો ફાઇનલી અત્યારે છે ને અમે લોકોએ જમી લીધું છે અને બધી લેડીઝની બહુ બધી ડિમાન્ડ છે કે તું બ્લોગ બનાવ. સો ચલો છે ને અત્યારે બધા લેડીઝ બેઠા છે ફ્રી થઈને, તો પહેલાં આપણે છે ને બધા લેડીઝને મળાવી દઈએ. ચલો, તો જો વ્લોગ બનાવવાની બધી ડિમાન્ડ હતી તો આપણે શરૂઆત આપણે નાનીમાંથી જ કરીએ. જય શ્રી કૃષ્ણ નાનીમાં. હાય યુગ. હમ તો જો બધાને મળાવતા જઈએ આપણે. આ મારા મામી છે, શિલ્પા મામી, હાય. આ મારા નાનકડા માસી છે, કીર્તિ માસી, હાય મૈદવો. ને આ છે રિયા, હાય. આ તો ઓળખો જ છો, મમ્મી. બાજુમાં છે ભાભી અરુણા માસી, મારા મોટા માસી છે. આ છે મારા મોટા મામી. આ બધા મારા મામી છે. તો અહીંયા તબ્બલચીની બધી લોક ડાયરાની તૈયારી થઈ રહી છે. તો એ જ તો અહીંયા આપણા લોક ડાયરાની શરૂઆત થઈ રહી છે.
દ્વારિકાધીશ કી જય. આરતી માતની થાય દેવડા જગમગ જગમગ થાય. આરતી સતી માની થાય દેવડા જગમગ જગમગ થાય. કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી, દ્વારકાનાથ મારા કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી. દ્વારકાનાથ મારા કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી.
શ્યામ નામ કી મેં ઓઢું ચુનરિયા, શ્યામ નામ કી મેં ઓઢું ચુનરિયા, શ્યામ કી ચૂડી શ્યામ કી બિંદિયા.
તમે એમને મેકશો, અમે આમ રમીશું. હા, હવે રામ.
હું
મારા રણ જંગ બારે ખેલાશે. ખમા મારા બાપજી મારા રણ જંગ બારે ખેલાશે. પેલો તે અવતાર શિવજીનો દયો, પેલો તે અવતાર શિવજીનો દયો, માર્યો તે મહિષાસુર રણ જંગ બારે ખેલાશે. ખમા મારા બાપજી મારા રણ જંગ બારે ખેલાશે. વેલ માતા રાંદલની અણમોલી વેલ,
અણમોલી વેલ રે અણમોલી વેલ, માતા રાંદલની અણમોલી વેલ.
અણમોલી વેલ રે અણમોલી વેલ, માતા રાંદલની અણમોલી વેલ.
અણમોલી વેલ રે અણમોલી વેલ, માતા રાંદલની અણમોલી વેલ.
વેલે શોભે તે સોનાની ડેલ, માતા રાંદલ.